સ્વાગત છે મિત્રો તમારું કાઠિયાવાડી પ્રોગ્રામ રેસીપીમાં.
ઈ હવે રેડી
આજે આપણે નવી રેસીપી લઈને આવી ગયા છીએ મિત્રો, ભરેલા બટેટાનું શાક. ચાલો આપણે જોઈએ મિત્રો. સૌથી પહેલાં આપણે મિત્રો બટેટાને ધોઈ નાખશું પાણીમાં નાખીને. ત્યાર પછી આપણે મિત્રો બટેટાને ઉપરથી ચાકુ વડે
બાપા.
ઉપરથી ચાકુ વડે ચાર ભાગ કરવાના છે, એટલે મીન્સ કે ભાગ નથી કરવાના, ઉપરથી કટિંગ કરવાનું છે આવી રીતે. તમે જોઈ શકો છો જે કટિંગ થઈ રહ્યું છે તે. ત્યાર પછી મિત્રો આપણે ચૂલો પ્રગટાવશું અને તપેલું મૂકીને તેની અંદર આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું બટેટા બાફવા માટે.
હા, બા બા
ત્યાર પછી આપણે તેમાં પાણી એડ કરીશું. હવે કમ્પ્લીટલી આપણું પાણી ગરમ થઈ ગયું છે, એટલે આપણે તેની અંદર હવે આપણે બટેટા એડ કરી દઈશું.
ડુંગળી ધોવી જ પડે ને ભલા, કેટલા કિલો આમાં કે કામાય ગયું? એ તો ઉકળાઈ ગયું એની મને.
ત્યાર પછી તેને ઢાંકી દઈશું અને થોડુંક ગરમ થતા એટલે તરત જ આપણે તેમાં મીઠું એડ કરી દઈશું થોડું.
બંધ કરી દે તો તારે જ્યાં લેવાનું.
અને ત્યાર પછી મિત્રો આપણે બે શાકભાજીની કટિંગ કરી લઈશું, જેવા કે ટમેટા, પછી આપણે ડુંગળીની ગ્રેવી બનાવી લઈશું મશીનમાં નાખીને.
ઓ બરાબર બહાર ન હોય જેલમાં. ટમેટાને થાળે ના, ટમેટાને થાળે આવે એમ હાલ છે.
ત્યાર પછી આપણે ટમેટાની ગ્રેવી બનાવી લઈશું.
તો તું આમ ફેરવીને ઉડે ને
તે ત્યાર પછી આપણે જે મસાલો બનાવવાનો છે તેની માત્ર આપણે ગાંઠિયાને મશીનમાં નાખીને એકદમ ભૂકો કરી લઈશું.
નાખ્યું એક વાર.
ત્યાર પછી આપણે લસણની પેસ્ટ બનાવી લઈશું ખાવણીમાં નાખીને. હવે આપણા બટાટા કમ્પ્લીટલી બફાઈ ગયા છે, એટલે તેને આપણે હવે બહાર કાઢી લઈએ. થોડાક બટાટા મિત્રો અધકચરા રાખવાના છે, ફૂલે ફૂલ આપણે બાફી નથી નાખવાના, જેથી આપણે એને કટિંગ કરીને ઉપર આપણે તેવા મસાલો ભરાઈ જાય એ રીતે. ત્યાર પછી આપણે ચવાણું માર્કેટમાંથી લાવ્યા છીએ તેની આપણે ભૂકો કરી લઈએ મશીનમાં નાખીને ચવાણાનો પણ.
ત્યાર પછી આપણે તેની અંદર સિંગ એડ કરી સિંગનો પણ ભૂકો બનાવી લેવાનો છે,
એ આદુ નાખી દઈશ.
તમે જોઈ શકો છો. ત્યાર પછી આ બધી વસ્તુને એક તપેલાની અંદર આપણે લઈ લઈશું.
હવે નો આવે, મોડું થઈ ગયું, મોડી રાત થઈ ગઈ.
ગાંઠિયાનો ભૂકો, ચવાણાનો ભૂકો અને સિંગનો ભૂકો.
એટલે પૂછું છું ભાઈ, તમારે જે નાખવું એ નાખજો, ખાલી પૂછું.
અને ત્યાર પછી તેની અંદર આપણે ત્રણથી ચાર લીંબુનો રસ કાઢીને નાખીશું
કાં છે ઘરે નાખો લઈ આવી.
અને ત્યાર પછી થોડીક ખાંડ નાખીશું, જેથી થોડુંક ગળ્યું લાગે એટલા માટે. અને ત્યાર પછી તેની અંદર થોડુંક આપણે મરચુંનું પાવડર નાખી દઈશું અને આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું.
બસ હજે
આ બધી વસ્તુ કમ્પ્લીટલી મસાલો તૈયાર થઈ ગયો છે, એટલે આપણે તે બટાટાની અંદર ભરી દઈશું. આવી રીતે ભરવાના છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો મિત્રો.
નાવું નહીં ને.
આ તો આ કાંઈ વેસવાની લઈ હાંકવા લાયા બિચારી.
આપણે ચારથી પાંચ મરચાં ભર્યા છે, તે પણ અંદર આપણે મૂકીશું.
એમાં એવું થાય, નોતરું તૂટી જાય ને ઓલું થાય.
ત્યાર પછી આપણે તપેલાની અંદર તેલ નાખીશું. જેવું તેલ આવી જાય તરત જ તેમાં આપણે રાઈ એડ કરી દઈશું. ત્યાર પછી જીરું એડ કરીશું. ત્યાર પછી તમાલપત્રના પાન, સૂકા મરચાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે જે લસણની ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે ડુંગળીની જે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું. આ બધી વસ્તુ એડ કરીને થોડી વાર માટે આપણે તેલમાં સડવા દઈશું. અને ત્યાર પછી થોડું મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી હિંગ, હળદર અને લાલ મરચું, આ બધી વસ્તુને થોડી વાર માટે આપણે તેલમાં સડવા દઈશું નાખીને.
લાલા, તું કાલે એક ફોન લેતો જો નવો તાર ફોટો
ત્યાર પછી થોડી વાર પછી તરત જ આપણે તેમાં ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી છૂટું પડી જાય ત્યાં લગી આપણે તેને સડવા દઈશું.
મામીનું છે. હાલો ભાઈ, ગ્રેવી ખાલો
અને ત્યાર પછી જે ગ્રેવી આપણે વધી છે, ગાંઠિયાને ભૂકો, ચવાણાનો ભૂકો અને સિંગનો ભૂકો, તે એડ કરી દઈશું, જેથી આપણું શાક એકદમ ઘાટું અને રસા વગરનું થાય.
નાખી દો. કોને આ લાઈટ ફોક્સ નાખો, નાખો પાણી.
અને ત્યાર પછી તેમાં પાણી એડ કરી દઈશું આ બધી વસ્તુને સડવા માટે.
બસ બસ કૃષ્ણા. ના ના,
ત્યાર પછી જે આપણે બટેટા ભર્યા છે તે આપણે એડ કરી દેવાના છે.
એ માય જ્યાં કાશે એને ખાવા એ ખાય.
આ બધી વસ્તુને થોડી વાર માટે આપણે ચડવા દઈશું.
હે તમ તારે બટેકાની જરૂર નહીં, વીડિયાની જરૂર નહીં.
તો આપણે કમ્પ્લીટ શાક તૈયાર થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો આપણું આખા ભરેલા બટેટાનું શાક. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો.
લેતો હોય. બસ.